આજ અમારા એમના ઘર નથી તોડ્યા, સરકારે અમારા દિલ તોડી નાખ્યા છે, ટુકડા ટુકડા કરી નાખ્યા છે.
કાલે એક બોતલ લાવીને દવા અમને આપી દો કે અમે બધા પીને અહીંયા ઊંઘી જઈએ બસ.
અમને ખાધે 100 100 દાડા થઈ જાય સાહેબ. અમારો કોઈ પણ કોઈ આશરો નથી, કોઈ રવાનો છે આશરો નહીં સાહેબ.
અમે 5 રૂપિયાનું વસ્તુ લાવી તો એ વધારે આ બધો બાજુ મૂકો કે લાવ્યો.
નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. આ શબ્દો છે ગાંધીનગરના એ લોકોના જેમના મકાન રાતોરાત છીનવાઈ ગયા હતા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે ત્યારે વાત કરવામાં આવે તો એક રાતે આ લોકો રોજ સૂતા હોય તેમ સૂઈ ગયા અને વહેલી સવારે 4 વાગ્યે જાણે ધરતીકંપ આવ્યો હોય તેવા બુલડોઝરની ઘણઘણાટી સંભળાવવા મળી હતી. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કોઈ વીઆઈપીનો કોન્વોય નીકળવાનો હોય તેવી રીતે પોલીસ કાફલો ગોઠવાઈ ગયો હતો. બધાને ઊંઘમાંથી જગાડીને કહ્યું, તમારી પાસે 1 કલાકનો સમય છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. બધા લોકોને કહેવામાં આવ્યું, તમારી પાસે 1 કલાક છે, બધો સામાન લઈ લો, ઘર પાડવાના છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો 1 કલાકમાં કેવી રીતે સામાન લઈ શકાય, સામાન લઈને ક્યાં જવાનું પણ કોઈને સાંભળવા નહીં. જોતાં જોતાં એ મકાનો પર બુલડોઝર ફરી વળ્યા, જે મજૂરી કરતા લોકો અહીંયા રહેતા હતા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે.